હું ભાઈ ઇમરાનભાઈ,
હો, કેમ છે?
નાળિયેર
નારિયેળ આપણે તો ત્રીસ રૂપિયા જ ભાવ છે.
ત્રીસ રૂપિયા એમ?
સસ્તું ને સારું, જેવું નામ એવું કામ. ઇમરાનભાઈ નારિયેળ ત્રીસ રૂપિયા.
હું વાત કરો છો, આ નાળિયેરના ત્રીસ રૂપિયા? હવે હું અહીંયા ક્રેસન્ટ અને અહીંયા બીજે બધે બાજુ લેવા જાઉં છું તો આ નાળિયેરના પચાસ રૂપિયા લે છે.
એમાં એવું છે કે અત્યારે ભાવ જ છે વધારે, પણ આપણે તો રાહત દરે જ દેવા, આપણે રાહત દરે દેવાનું, દુવા લેવાની, કાંઈ રૂપિયા લઈને હારવા જવાનું નથી આખેરતમાં.
પણ આ આટલા બધા સસ્તા ઇમરાનભાઈ?
આપણે ખાલી દુવા લેવાની છે. અહીંયાથી હું ઘરે જઈશ ને તો મને ગેરંટી નથી કે હું ઘરે પોગીશ, પણ બધાને દુવા લઈને જઈશ તો કોક તો મને દુવા દે ને.
આપણે હવે ઇમરાનભાઈ તમે છે ને રોજ આવો ને તો મને પૂછતું જવાનું તમારે.
ઓકે, ભલે વાંધો નહીં.
નાળિયેર તો તમારા ભાઈ એક નંબર છે જો
કેમ આપ્યા ઇમરાનભાઈ નાળિયેર?
લે,
ત્રીસ રૂપિયા, ત્રીસ ત્રીસ.
હવે આ ગાંડો બાંડો ખાલી લાગે નાળિયેર ત્રીસ માં કોઈ આપે?
પણ આ ભરેલા છે.
અરે યાર લાવો ને યાર,
એટલે આ નો નીકળે આમાંથી પાણ. એટલે આ એ
હા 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 હા, આખું ભરેલ,
પીવો પીવો પીવો.
ખાલી ત્રીસ રૂપિયા.
ખાલી ત્રીસ રૂપિયા.
મને લાગે આ ગાંડો થઈ ગયો લાગે બાયલીના કકળાટની. આ ત્રીસ માં એને કોટ જાય, કાંઈ વધશે નહીં.
ના ના, આમાં
એમાં એવું છે હાજી સાહેબ, આપે છે ને નારિયેલ મોંઘા જ છે, બાપે દુવાનું કામ લેવાનું, સસ્તું ને સારું.
તમે ઘરેથી કંટાળી નથી ગયેલા ને?
નહીં નહીં ભાઈ, આપે રાત દેવાના ઘરાક રાજી તો હું રાજી.
તો આટલા સસ્તા કેમ? હા, મને લાગે બાયલીથી દાઝેલો લાગે આ.
કોકની દુવા તો લાગશે કે નહીં મોટા ભાઈ?
એવું નથી, એની આ નિયત નો ચોખ્ખો માણસ છે.
ત્રીસ રૂપિયા, ત્રીસ.
એમ તો પીવો તો મીઠું છે કે આમાં કઈ મીઠાશ ન હોય આ નાળિયેરમાં?
હા, ઓહો હો હો, શરબત.
ન હોય. મને ડાયાબિટીસ છે, શરબત મેં નહીં પી શકું.
પણ આ નાળિયેર તમારે ડાયાબિટીસ ભાગી જાય.
નારિયેલ
પીવો તમે.
પીવો પીવો.
બા હા હા, એ ત્રીસ માં તો આ મફત કહેવાય. હું
પણ એ તો કઉ છું, મેં એ ભાઈને કીધું કે આ ક્રેસન્ટ એટલે બીજી બીજી જગ્યાએ જાઉં છું લેવા, હું પચાસ રૂપિયા નાળિયેરના લે છે, પાછી અલગ અલગ એમ એસી.
તમને કાંઈ તકલીફ નથી ને મગજ બગજ ની?
એવું કાંઈ નથી એલા ભાઈ.
તો આટલા
એટલે કે છે એ ભાઈ ઇમરાનભાઈ ચોખ્ખું કે છે કે આપણે કઈ
હું શું કઉ છું, આ હું ઘરેથી નારિયેલ વેચવા ગયો, બરાબર છે. હવે આ નારિયેલ ઘરે પોગવે કે ન પોગે, હું પોગું કે ન પોગું, પણ કોકને દુવા લાગી જાય કે નહીં? આપડે દુવાનું કામ છે.
ના ના, ખરેખર હો ભાઈ. હા,
મને યાર ગળે નથી વાત ઉતરતી આ ભાઈને કાંક.
ઓલરેડી જ્યાં ગમે ત્યાં આપણો આખો એરિયો પ્રભુદાસ
આપણે તો ઓર્ડર આપી દીધો છે ઇમરાનભાઈ ને, રોજ પાંચ અહીંયા દેતું જવાનું.
કેટલા નાળિયેરનો? એમ તો પછી કાલે ફરી ન જાઓ, ત્રીસ ના ચાલી ન કરે.
હા,
હોમ ડિલિવરીમાં કોઈ ચાર્જ નહીં. આની કરતા વસ્તુ સારી મળે તમને.
વાહ દોસ્ત વાહ. ક્યાં રહ્યો ક્યાં તમે?
પ્રભુદાસ તળાવ
તો નાથી તે ઢળીને અહીંયા વેચવા આવો તમે.
આવવાનું આવવાનું ઘરાક હશે.
ને નાળિયેર તો તમે જુઓ, જો આ નાળિયેર
હા ઓ ભાઈ, ઓ આ ત્રીસ માં મોટું
ત્રીસ ત્રીસ
એ નહીં, આ જુઓ તમે,
પા નાસી ત્રીસ માં નો હોય, આ ત્રીસ માં.
ત્રીસ માં જે જોવે ત્રીસ.
એ આ જુઓ.
હા હા મસ્ત.
એ હા હા હા,
આને મને કાંઈક તકલીફ લાગે છે, ભૂલી જાય છે
તકલીફ નથી ભાઈ, ઈમાનદાર માણસ છે. એ પૈસા ઈ કે આપણે ઓછા કમાવાના, પાંચ રૂપિયા મળતા હોય તો દસ નહીં કમાવાના.
એમ.
મારા દસ નાળિયેર હરરોજ રિક્ષા મને અંબાવી જવા, બરોબર?
ભલે વાંધો નહીં.
તમારું નામ હું?
ઇમરાનભાઈ,
કઈ જગ્યા ઉભા રહ્યો તમે?
લીમડી વાળી સડક, પહેલેથી બે વીસ વર્ષથી
એમ
પછી બપોર પછી આરામ એટલે હવે તમારા પણ પૂરું થઈ જ જાય ને ભાઈ, એટલા સસ્તા કોણ
આરામ હો ભાઈ.
કેટલા સસ્તા નાળિયેર, ત્રીસ માં નાળિયેર નો આવે આ ત્રીસ માં.
વેચે?
અત્યારે હા હા ત્રીસ માં અત્યારે ગ્રાહક ને અમારી વાટ જ જોતા છે. આજે મારે મોડું થઈ ગયું છે અડધી કલાક.
એમ તમને
હો
ઓહો હો, આ તો હું હા હા
નો આ કંટાળી ગયેલો માણસ લાગે મને કે
આપણા ભાઈ ઇમરાનભાઈ રોજ તમારે પાંચ નાળિયેર દેતું જવાનું.
હા હા સાચું, જે જોવે એ.
સાચું ત્રીસ માં. આ કોરોનામાં કેવી લૂંટ મચાવી છે બોલ. બસો બસો દોઢસો દોઢસો રૂપિયા નાળિયેરના.
પાણી તો પીવો તમે, શરબત જેવું પાણી છે.
કીધું મેં, બીજું એક નંબર છે.
હા હા હા.
હલો, કાંઈ વાંધો નહીં.
હાલો, ભલે મળીએ.
તમારી પાસે ઈમાનદાર નાળિયેર વાળા ઇમરાનભાઈ મળ્યા છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કે હા, હવે તમારે સસ્તા નાળિયેર ગોતવાની જરૂર નથી. હવે અમારા ઇમરાનભાઈ લઈને આવ્યા છે. તમારા લગ્ન પ્રસંગમાં ઓર્ડર દેવો હોય તો, દર્દી બર્દી હોય, હોમ ડિલિવરી તદ્દન ફ્રી છે. એટલે સંપર્ક કરજો ઇમરાનભાઈનો. નીચે નંબર નાખું છું. બહુ સારા માણસ છે, ગરીબોની સેવા કરી રહ્યા છે. નગર આ જમાનામાં ત્રીસમાં કોઈ નાળિયેર તો હું ચાલતાય નથી જતું. મારા કલેજા. હા,
આનેથી સસ્તા નાળિયેર તમને આખા ભાવનગરમાં એક દુકાનમાં નહીં મળે. આ ત્રીસ રૂપિયામાં નાળિયેર જોવો તમે.
આ વેરાયટી છે, વેરાયટી દુવાનું. નાનો માણસ છે પણ ગરીબોની દુઆ લે છે. Thank you.